ગ્રામ સેવક અને ડીઆરડીનો પૂરો સ્ટાફ ગામડે ગામડે જઈને જે પણ સરકાર થઈના લાભો જેને પણ મળ્યાદા છે એમની બીજેપીમાં સભ્ય નોંધણીની કામગીરી લોકો કરી રહ્યા છે ગઈકાલે અમે પંદરથી સત્તર જણને અટકાવવા એમને પૂછ્યું તો એમણે કીધું કે અમે પણ પોતે ડીજીઓ સાહેબે એમને ટાર્ગેટ આપ્યો છે અમે પણ પોતે એમાં સભ્ય નોંધણી થયેલી છે અને અમને તેર હજારનો ટાર્ગેટ આપ્યો છે એવું મનરેગાના લોકોએ કીધું તલાટીને ટાર્ગેટ આપ્યો છે ડીઆરડીના કર્મચારીઓને ટાર્ગેટ આપ્યો છે આજે નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્ર ચાલુ નથી એનું સર્વર નથી આયુષ્યમાન કાર્ડ બનાવવાના સર્વરો ચાલતા નથી રેશન કાર્ડ કઢાવવા જે ત્યાં સીધા સર્વરો ચાલતા નથી દવાખાનાઓમાં સાધનો નથી શાળાઓમાં માસ્તરો નથી અને યુવાનોમાં રોજગારી નથી એ પ્રશ્નને આ ડીડીઓ અને ટીડીઓએ ધ્યાન દેવાના બદલે ત્રણ દિવસથી ઝુંબેશના રૂપે એ લોકો સભ્ય નોંધણીની પ્રવૃત્તિ કર્મચારીઓ પર કરાવી રહ્યા છે તો અમે આજે પૂછવા માટે આવ્યા છે ને અમે બધા જ કલેક્ટરશ્રી અને ડીડીઓ મારફતે અમે પણ જોડાવવા માગીએ છીએ જો કર્મચારી જોડતા હોય તો અમે પણ તૈયાર છીએ તો એ કામગીરી માટે એમને ભાજપ પૈસા આપે છે કે શું એ જાણવા માટે આવ્યા છે અગર આવો કોઈ સરકારનો પરિપત્ર હોય તો કલેક્ટરશ્રી ડીડીઓશ્રી અમને બતાવે અને જો પરિપત્ર નથી તો ટીડીઓએ જે સૂચના આપી છે તો ટીડીઓ સામે એ લોકો કાયદેસરની કાર્યવાહી કરવા માંગી છે કે કેમ એ અમે જાણવા માગીએ છીએ મારા મોબાઈલમાં કાલે અમે જે લોકો નોંધણી માટે આવ્યા હતા એમના કાર્ડ પણ છે તો હું એ મોબાઈલમાં પણ તમને બતાવીશ એટલે એ રીતની આખી સરકારી તંત્રનો ઉપયોગ કેમ કે જનતા તો મોંઘવારીથી પરેશાન છે કોઈ ઊભા નથી રાખતી એટલા માટે આટલા મોટા રોડ રસ્તા હોય શાળા હોય આરોગ્ય બધા પ્રશ્નો છે જનતા ઊભી નથી રાખતી એટલે હવે તલાટીઓ સેવકો નરેગાના કર્મચારીઓ ડીઆરડીના કર્મચારીઓને ઝુંબેશના રૂપે ગામડામાં ઉતાર્યા છે ત્રણ દિવસથી કામ ચાલુ છે એનો વિરોધ કરવા માટે અમે આવ્યા છીએ